અમદાવાદના બહેરામપુરા વિસ્તારમાં આંગણવાડી જર્જરિત હાલતમાં જોવા મળી હતી. પાણીની ટાંકી અહીંયા ચાલીમાં આંગણવાડી બિસ્માર હાલતમાં જોવા મળી હતી. એક નાનકડા રૂમમાં આંગણવાડી ચલાવવામાં આવે છે. આંગણવાડીમાં એક જ રૂમમાં ત્રીસથી વધુ બાળકો બેસાડવામાં આવતા હોય છે. ત્યારે ગુજરાત ફર્સ્ટના કેમેરામાં જર્જરિત દિવાલો કેદ થઈ હતી. છેલ્લા પાંચ વર્ષથી વધુ સમયથી આંગણવાડી ચાલી રહી છે. દર વર્ષે કોર્પોરેશન આ રૂમનું ભાડું ચૂકવી રહ્યું છે. ખુલ્લા પ્લોટમાં આંગણવાડી બનાવવાની માંગ કરાઈ છે.
સંતોષનગર વિસ્તારમાં સરગરા સમાજ, બીજા અન્ય જનજાતિઓ બધા ભેગા મળીને અહીંયા રહે છે. અહીંયા આંગણવાડીમાં કમ આશરે મેં જોયા પ્રમાણે ત્રીસથી ચાલીસ દીકરીઓ દીકરીઓ ભણી રહી છે સાથે મળીને. અહીંયા જે હાલત જે રીતે જોઈ રહી છે, આ કન્ડિશન અત્યારે બહુ ખરાબ રહી રીતે ભણી રહ્યું છે. કંઈ બી દીકરા કે દીકરીને કંઈ બી થશે તો કોને કહેવાનું? અમે સરકારને એક નિવેદન કે આવેદન આપવા જઈશું પોતે રૂબરૂ કે અહીંયા અમને એક જગ્યા, સારી જગ્યા ફાળવીને એક નાનકડી આંગણવાડી બની આપવામાં નમ્ર વિનંતી કરું છું.
બધું બહુ બેકાર તંત્ર, કાંઈ બની જાય મોટી તો અમને સારું લાગે એમ. આમ તો કેટલા ઘણા વર્ષથી ચાલે છે. બહુ નાના નાના બાળકો અહીં બહુ છે. એના કરતાં આપણે કોઈ બનાવી આપો સરકાર એ સારું છે. આમ વિકાસના તોર ઉપર આંગણવાડી બચ્ચાઓને ભણવા માટે સારું રહે એમ. કરી છે અમે, અમારા કાર્યકર્તાઓ છે, અમારા બંટીભાઈ છે, એમાં એમના કાર્યકર્તાઓ બધા કરી છે અમે જ્યાં રજૂઆતો કે ભાઈ આંગણવાડીનું કાંઈ કરો તો સારું રહે એમ. મારે પોતાના ઘરમાં ચાર ચાર બાળક છે એમ.
મારા ઘરના પોતાના ત્રણ બાળકો અહીંયા ભણે છે. અહીંયા સગવડ સારી નથી. રૂમ બહુ જ એટલે બહુ જ નાનો છે. અંદર જ કિચન, ગેસનો બાટલો, તિરાડો પડેલી છે દિવાલમાં, દિવાલ હલે છે. બધા બાળકો બેઠા, આપણે ગંભીર લાગે, કંઈ પડી જાય તો નુકસાન ના થાય, એટલે કોઈ જગ્યા હોય તો ત્યાં ફાળવણી કરો ને આંગણવાડી ત્યાં શિફ્ટ કરો તો અમે પોતા મૂકવાય જઈએ, લેવાય જઈએ આંગણવાડીમાં. એમ તો બધું સારું છે, પણ રૂમ બરાબર નથી. બહુ જ એટલે બહુ જ નાનો રૂમ છે.
વાર્ષિક બાર હજાર કરોડથી વધારેનું બજેટ ધરાવતું અમદાવાદ મહાનગરપાલિકા, જે એક અમદાવાદને એક સ્માર્ટ સિટી, હેરિટેજ સિટીનો દરજ્જો આપવામાં આવે છે, પરંતુ ત્યાંની જે નાના બાળકોને અભ્યાસ માટે જે આપણે પ્રી પ્રાઇમરી સ્કૂલની વાત કરતા હોય આંગણવાડી, કે તેની હાલત કેવા પ્રકારની છે. હાલ જે પ્રકારની બહેરામપુરામાં આવેલા સંતોષનગરની જે પાણી ટાંકીની ચાલી છે તેની અંદર એક નાનકડા રૂમની અંદર અમદાવાદ મહાનગરપાલિકા જે છેલ્લા પાંચ વર્ષથી પણ વધારે ભાડાનો રૂમ રાખીને એક આંગણવાડી ચલાવવામાં આવી રહી છે, પરંતુ એ આંગણવાડી પણ બાળકોના જીવ જોખમમાં મૂકે તે પ્રકારની છે. હાલ જે પ્રકારના દ્રશ્યો આંગણવાડીની અંદરના જોઈ શકાય છો કે ચારે બાજુ દિવાલ જે છે જર્જરિત હાલતમાં છે, ટોયલેટ બાથરૂમની સગવડ નથી, બાળકો જે ભણી રહ્યા છે નાનકડા રૂમની અંદર ભણી રહ્યા છે. જે પ્રકારના હાલ દ્રશ્યો કેમેરામાં પણ જોઈ શકાય છે કે દિવાલ અને દરવાજાની જે પાંખ હોય છે તેની વચ્ચેની ગેપ, દિવાલ જર્જરિત હાલતમાં ખૂબ ગંભીર રીતે જે છે આ આંગણવાડી જોવા મળી રહી છે.
ચાર પાંચ વર્ષથી પણ વધુ સમય થઈ ગયો છે કે જે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા અહીંયા આંગણવાડી ચલાવવામાં આવી રહી છે. અહીંયા અંદાજિત ચાલીસ જેટલા જે બાળકો છે તે અહીંયા આવતા હોય છે. આ બહેરામપુરા ત્રણ ઘટક ચાર કોડ નંબર દસ સંતોષ નંબરની એક નંબરની આંગણવાડી છે કે જ્યાં બાળકોને ભણાવવામાં આવે છે, પરંતુ ખૂબ ગંભીર હાલત. એક બાજુ અમદાવાદ મહાનગરપાલિકા બાર હજાર કરોડથી પણ વધારેનું બજેટ જે છે ધરાવી રહી છે, પરંતુ બાળકો માટે કેવા પ્રકારની સુવિધા? હાલ જે રૂમના દ્રશ્યો, ખુલ્લા વાયરો, જર્જરિત દિવાલો, તમામ જે વસ્તુ છે. એક નાનકડા રૂમ, રૂમની અંદર બાળકોને જે દરરોજ નાસ્તો ગરમ ગરમ આપવાનો હોય છે તે માટેનું આખું કિચન જે છે એ જોવામાં, ગેસનો બાટલો, એટલે કે નાનકડા રૂમની અંદર તમામ પ્રકારની સુવિધાઓ જે છે એ આની અંદર ઊભી કરવામાં આવી છે, પરંતુ બાળકોના જીવ સાથે ચોક્કસથી જે ખેલવાડ કહેવાય કે મહાનગરપાલિકા કરી રહી છે. કારણ કે નાનકડા બાળકો જે છ પાંચ છ વર્ષના બાળકો જે હોય છે, ચાર વર્ષના જે બાળકો હોય છે તે આ આંગણવાડીની અંદર અભ્યાસ કરી રહ્યા છે, પરંતુ એક નાનકડા રૂમની અંદર બાળકોનું જે નાસ્તો ગરમ બનાવવામાં એ પણ આની અંદર રાખવામાં આવી રહ્યો છે. એટલે કે મહાનગરપાલિકાની બાર હજાર કરોડની બજેટ, પરંતુ જે આંગણવાડી બાળકોને મળવી જોઈએ તે મળી રહી નથી. સ્થાનિકો કહી રહ્યા છે કે આ આંગણવાડી માટે અમે સ્થાનિક ધારાસભ્ય હોય, કોર્પોરેટર હોય, તમામની રજૂઆત કરવામાં આવી છે, પરંતુ આનું કોઈ નિરાકરણ નથી આવ્યું. આનું તાત્કાલિક નિવારણ કરવામાં આવે, કોર્પોરેશનનો પ્લોટ નજીકમાં જ્યાં પણ ખાલી હોય તે જગ્યાએ નવી આંગણવાડી બનાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. કેમેરામેન મનીષ સાથે રાહુલ ત્રિવેદી, gujarat first.